નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડેની ટીમે વાઘોડિયા રોડ પર આવેલું જે ચીમન પાર્ક પાસે આવેલું જે ભાથુજી દાદાની જે ડેરી હતી તે પાલિકા દ્વારા આજે તોડી પાડવામાં આવી હતી. પાલિકાની ટીમ અહીંયા આવી હતી અને રોડ પર આ મંદિર આવેલું છે એટલે તેઓ દ્વારા અહીંયા તોડવામાં આવતો હતો, પરંતુ સ્થાનિકોનો જે વિરોધ હતો તેને લઈને તેઓએ થોડી વાર કામ પણ બંધ રાખ્યું હતું. પરંતુ સત્તાના જોરે કહી શકાય કે પાલિકાની ટીમ દ્વારા કહેવાય છે કે પોલીસનો બંદોબસ્ત રાખી અને જે સ્થાનિકો જે વિરોધ કરતા હતા તેને અહીંથી હટાવવા માટે પોલીસને જોડે ઘર્ષણ પણ થયું. તો પહેલા સ્થાનિક સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે દાદાની અહીંયા મંદિર હતું, 80 વર્ષ જૂનું મંદિર હતું, તોડી પાડવામાં આવ્યું છે, કોના ઈશારા તોડી?
આ કોઈ ચાલુ કર્યું છે, કોઈની એપ્લિકેશન ગઈ છે, એના છતાં બી એ લોકો કાપી નાખ્યું છે. ને ફોરેસ્ટ ખાતામાં એ લોકો પાસે સહી સિક્કા જોડે સહી બી ઝાડ કાપી ગયા, લીમડો કાપવાની કોઈ પરમિશન નથી એ લોકો જોડે, ને આ મંદિરની બી પરમિશન એ લોકો જોડે નથી. એમને એમ આવીને બધું ઉલ્લર આવીને અમારી જોડે જબરજસ્તી કરીને અમારું મંદિર 80 વર્ષ જૂનું મંદિર તોડી પાડવામાં આવ્યું છે. ને લીમડો, પીપળો અને વડ આ ફોરેસ્ટ ખાતામાં પરમિશન આપવામાં આવતી નથી કોઈને બી કાપવાની, તોય છતાં એ લોકો આવીને કાપી ગયા છે અમારો પીપળો, લીમડો.
કોઈના અહીંના નગરસેવકના ઈશારે આ થઈ રહ્યું છે?
એ અમને નથી ખબર, પણ એ લોકો કહે છે નડે છે, નડે છે, અમારે રોડ લાંબો કરવો છે. તમારે રોડ જ લાંબો કરવો હોય તો 27 મીટરનો રોડ લાંબો કરો, અમે ના નહીં કહેતા. છેક ત્યાં જતા રહો, શાસ્ત્રીબાગથી લઈને પરિવાર લગીનો અમને રોડ ખુલ્લો બતાવો 27 મીટરનો, તો અમે તમને સાચા માનીશું. બધાના કમ્પાઉન્ડ જાય છે, બધા ઝાડ જાય છે, એ બી તમે ઉડિયાડીને બતાવો તો અમે તમને સાચા કહીએ. ના ડિવાઈડર તમે પ્લાસ્ટરનું કર્યું, જે કરવાની કોઈ જરૂર નથી, જે હતું એ બરાબર હતું. ખોટા ખોટા ખર્ચા કરે છે ને ખોટી ખોટી રીતના બધાને ફસાઈ મારે છે. જય હિન્દ, જય ભારત. મારું નામ સંજયભાઈ જોશી.
સંજયભાઈ, સવાલ એ છે કે આ જે મંદિર હતું એ મંદિર કે રસ્તામાં આવતું હતું બરાબર છે, પરંતુ કેમ તોડું? કારણ કે અનેક એવા તો દબાણો આવેલા, એ નથી દેખાતું, કેમ મંદિર જ તોડવામાં આવ્યું?
એ જ અમારે નીતિ સમજ નહીં પડતી. જો મોદી સાહેબ રામ મંદિરનું ઉદ્ઘાટન કરતા ને આ મંદિર તોડવું પડે છે આ જ સરકારને, તો એ નીતિ અમને સમજ જ નહીં પડતી, એ કેમ તોડવું પડે છે? અને આ મંદિર તમને નડતર લાગે છે કોઈ જગ્યાએ? મને નહીં લાગે. અને આવું અમે કોઈ જાતની કમ્પ્લેન કે અમારી કોઈ અરજી નહીં. તમે જોઈ લો, આ રસ્તા પર આ મંદિરથી દરેકે દરેક જગ્યાએ પાર્કિંગ હટાવી દો, દબાણ છે પાકા હટાવી દો. બસ તમને એક જ વસ્તુ મળી હતી એ હટાવો. અમે સ્વેચ્છાએ તમને સહકાર આપી દીધો, ભાઈ ચલો તમને એક જ વસ્તુ નડતર છે આખા રોડ પર 27 મીટરમાં, તમે તમને સપોર્ટ અમે હટાવી લઈશું. પણ એ કેમ નહીં હટાવાતું?
સવાલ એ છે કે અહીંના સ્થાનિક જે નગરસેવક છે, આમ તો ધાર્મિક લાગણીવાળા છે, જાતને એવું સભામાં પણ જે મુદ્દાઓ કાઢે છે કે ભાઈ પાણી નહીં મળતું, તો આજે જ્યારે ધાર્મિક લાગણી ધરાવતા હોય તો આ મંદિર કેમ હટાવડાવ્યું?
તો એ અમે આ વસ્તુની રજૂઆત અમારા કાઉન્સિલરને કરી હતી, પણ ત્યાર પછી થોડાક બી સમજ ખબર પડી અમને કે અરજી બી કાઉન્સિલરે જ લગેલી. અને આજે કાઉન્સિલર તો એવું કહે છે કે આ વાતની અમને ખબર જ નહીં.
અમે કાઉન્સિલર, બે કાઉન્સિલરને ફોન કર્યા, એ લોકો તો એવું જણાવ્યું કે અમને આ વિશે કશી ખબર જ નહીં. એટલે ભાઈ ખબર નહીં તો હવે ખબર પડી છે ને, હવે એ લોકો જોવા પણ નહીં આવ્યા. અને એ લોકો તો ના પાડે છે કે ભાઈ હવે અમારે આ બાજુ આવવું જ નથી, ખબર નહીં એમને શું તકલીફ. અને ડેવલપમેન્ટની જરૂર છે. આ ડિવાઈડર નવા હતા એને તોડીને ફરી બનાવે, તો કેમ કોણ ટેન્ડર પાસ કરો છો, કોના માટે પાસ કરો છો, શાના માટે પાસ કરો છો?
પૈસા ખાવા માટે,
જરૂર તો એની નથી.
જનતાના પૈસા ખાવા માટે.
તમને આ ધોરીમાર્ગ બનાવવાનો છે, હાઈવે બનાવવાનો છે, એટલી બધી કઈ જરૂર છે? તો તમારે એટલા પ્રિકોશનની જરૂર હતી તો જ્યાં આગળ લેક ઝોનમાં રાખવાની હતું ત્યાં આગળ આ દુર્ઘટના ના થઈ હોત. અહીં એટલા પ્રિકોશનની જરૂર નહીં. અને આજ સુધીનો કોઈ એવો રેકોર્ડ નહીં કે ભાઈ રોડ પર ચાલતો વ્યક્તિ આવીને મંદિરમાં અથડાયો હોય, એવો રેકોર્ડ તમને નહીં મળે.
માસૂમ બાળકો મરી ગયા બધા.
તો અહીંયા એટલા પ્રિકોશનની જરૂર નથી ને આ મંદિર તોડવાની પણ જરૂર નહીં. બરાબર છે. અમારી લાગણી દુભાઈ છે, અમે વિરોધ પણ કર્યો, પણ અમને એમાં પણ દબાઈ દેવામાં આવ્યા છે. જે તે સમયે એમના પાસે અમે ડોક્યુમેન્ટની માંગણી કરી તો કે તમે ડોક્યુમેન્ટ માંગી જ ના શકો ને, આ બધા તો ગુપ્ત ડોક્યુમેન્ટ હોય. સરકાર ગુપ્ત ડોક્યુમેન્ટ બી રાખે છે, એ તમે આશીષ સાહેબને ખબર હશે. આશીષ સાહેબે આવા જવાબ આપ્યા છે મને.
બિલકુલ, શું વાત થઈ હતી એમની ફોન પર?
હા, મારી ફોન પર વાત થઈ છે. એ તો જ્યારે મેં ફોન કર્યો તો એવું સાબિત કરવા તૈયાર હતા કે મંદિર મારું છે. એટલે મેં કીધું મારું મંદિર નહીં, મેં રાતે ઊંઘવા પણ નહીં અને 2 રૂપિયા મેં નહીં લે.
બિલકુલ
આ સાર્વજનિક મંદિર છે એવું મારે સમજાવવું પડ્યું એમને.
બિલકુલ.
જ્યારે એમને મેં કીધું ભાઈ ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો અમે મદદ કરીશું, તમને સહકાર આપીશું, ડોક્યુમેન્ટ બતાવો. તો કીધું નહીં નહીં, એ બધું ગુપ્ત ડોક્યુમેન્ટ હોય, એ તમને ના બતાવી શકીએ. ઝાડ કાપી કાઢ્યું, ઝાડ જ્યારે કાપવા આવ્યા હતા જે તે વ્યક્તિઓ, એમના પર અમે ઘણું બધું દબાણ કર્યું, ભાઈ બતાવવું પડશે. ત્યારે મેડમ એવું બોલી ગયા કે આ તો અમારા પાસે ટ્રીમિંગની બધું, ટ્રીમિંગને તમે કટિંગ કરી નાખ્યું છે. પછી એ લોકો ફરી આવ્યા જ નહીં. પછી એમણે કહ્યું અમે અમારા સાહેબને બોલાયા, આ કરીએ, પછી કોઈ મળ્યું જ નહીં.
હવે આ મંદિરનું હવે શું થશે એમ?
અમારી એવી ઈચ્છા છે આ મંદિર અમને અહીંયા જ પાછું જોઈએ, બરાબર.
બિલકુલ
અમારી આ જ મંદિર અહીંયા જોઈએ. અને તમે એવું લાગતું હોય તો તમે જગ્યા જ રહેશે, તમે કહો થોડું નાનું કરો તો અમે તમને મદદ કરીશું, પણ અમારી કોઈ જ એવી પોતાની ઈચ્છા નહીં કે મંદિરની જગ્યા હટે. અમારી કોઈ જ ઈચ્છા નહીં આ મંદિરની જગ્યા હટાવવાની.
બિલકુલ, ત્યાં સ્થાનિકો છે, આપ જોઈ શકો છો, તેઓનો વિરોધ છે કે આ જે જગ્યા પર દબાણ શાખાની જે ટીમ હતી અહીંયા અડધો કલાક કલાક પહેલા અહીંયા આવી હતી અને મંદિર તોડવામાં આવ્યું હતું. હવે ફરીથી આ મંદિર અહીંયા જ કાર્યરત રહેશે તેવું સ્થાનિકોનું કહેવું છે. એક બાજુ કહેવાય છે કે રામ મંદિરના નામે આ જે સત્તાધારી પક્ષ છે તે વોટ માંગી રહી છે, રામ નામનું લઈ રહી છે, તો બીજી બાજુ Vadodara માં આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે, કેટલું યોગ્ય માનો છો? ત્યારે આ મહિલાઓ પણ અહીંયા એકત્ર થઈ છે, મહિલાઓ સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. બા, આપણે તો કદાચ અહીંયા વર્ષો વીતી ગયા છે, કેટલા વર્ષ જૂનું મંદિર છે, આજે શું પરિસ્થિતિ?
13 વર્ષ.
આજે આ મંદિર તૂટે કેટલું દુઃખ થાય છે,
દુઃખ થાય ને, અમારે કાયમ પૂજા કરવા આવતા હતા ને બધું કરતા હતા.
કેટલી આસ્થા જોડાયેલી છે,
એટલે અમે બાધા રાખીએ તો અમારા ભગવાન કામ કરતા હતા.
હવે તોડી પાડ્યું છે, હવે શું કરશું?
ભગવાન એમને જોશે, અમે કહીએ. હા, રાત્રે ઊંઘવા નહીં દે ને હમણાં સત્યાનાશ વાળી દેશે. હા.
અમારી ઈચ્છા, અમારી ડેરી બાજુ.
હવે આ મંદિર અહીંયા પાછું કાર્યરત થશે?
હા, અમે તો કર ચાલુ જ રાખીશું, અમે બંધ નહીં થવા દઈએ. એ તોડશે તો અમે બીજું ઊભું કરીશું.
બિલકુલ, આપ જોઈ શકો છો તમામ લોકો અહીંયા આવ્યા છે, સાથે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના લોકો પણ અહીંયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. શું કહેશો, મોદીજી આમ તો પ્રધાનમંત્રી ખૂબ સારા છે, એક બાજુ મંદિર રામ મંદિર બનાવ્યું અને એક બાજુ Vadodara માં મંદિર તૂટી રહ્યા છે.
મોદીજીએ સનાતન માટે ખૂબ સરસ કામ કર્યા છે, રામ મંદિર બનાવીને ખૂબ સરસ કામ કર્યો છે. પણ આ રીતની જે મંદિરો છે, જૂના 70-80 વર્ષ જૂનો મંદિર આ કહેવામાં આવે છે, તો લગભગ મને યાદ છે, આજે મારી ઉંમર 45 વર્ષની છે, તો મને યાદ છે કે અહીંયા બિલકુલ સન્નાટા હતા. પણ જે આપણે 70 વર્ષ બેક જઈએ તો જે રીતે અહીંના સ્થાનિકો કહે છે કે અહીંયા ખેતર હતું અને જે તે સમયે આ સ્થાનધારી, આ જે મંદિર કહેવાય છે તે સ્થાનધારી હોય છે. ખેડૂતો પોતાના ખેતરમાં, આજે પણ તમે ત્યાં જઈને જોશો ગામડામાં તો નાની મોટી ડેરીઓ એમની હોય જ છે દરેક ખેતરમાં. તો જે તે સમયમાં આ બનાવ્યું હતું ને અહીંના સોસાયટીના જે રહીશો છે આ લોકોની આસ્થા હતી. અહીંથી જે અહીંથી નીકળતા હશે એમને પણ આસ્થા હશે. મેં જાતનો બ્રાહ્મણ છું, જેટલા બી મંદિર દેખાય છે, મેં રૂટમાંથી નીકળું છું, મંદિર દેખાય છે તો માથું નમી જ જાય છે. તો આ લોકો તો અહીંના રહેવાવાળા હતા, રોજનું એમનું રૂટીન જ હતું, સવારે ઓફિસ માટે કે દુકાન માટે ગમે તે કામ માટે નીકળે, નીકળતા જ પહેલાં પગે પડતા જ હશે 100%. જે સનાતની છે, ઘરની બહાર મંદિર છે એટલે એને નમન કર્યા વગર તો જાય નહીં. ઘણા એમાંથી અહીંથી સેવા પૂજા કરવા માટે આવતા હશે. આ લોકોની બહુ લાગણી દુભાવી છે. અને જે રીતે હમણાં મેં સાંભળ્યું કે અહીંના જે કોર્પોરેટર છે, કોર્પોરેટર એટલે નગરનો પ્રથમ નાગરિક,
વ્યક્તિ બિલકુલ
જેને અમે જવાબદારી સોંપી છે, વોટ આપીને જેને જવાબદારી સોંપી છે કે ભાઈ અમારા વિસ્તારમાં કોઈ બી તકલીફ પડે તો તમારે પહેલાં સાચવવાનું, એટલે એમને અમે કોર્પોરેટર બનાવ્યા છે. પણ કોર્પોરેટર જો એવો જવાબ આપતો હોય કે મને નહીં ખબર, મને નહીં ખબર, અમે તમને અમારા તરફથી અમારા પ્રતિનિધિ બનાવીને તમને નગર નિગમમાં મોકલ્યા છે, નગરપાલિકામાં મોકલ્યા છે, અને નગરપાલિકાની ટીમ આવીને આ રીતે મંદિર તોડી દેતી હોય અને તમે એવો જવાબ આપતા હોય કે ભાઈ અમને ખબર નથી, તો અમારે શું સમજવું, વોટ કોને આપવું? અમારો નગર, અમે કેમ વોટ આપીએ છીએ કોર્પોરેટરના કે ભાઈ અમારો વિસ્તાર એ સાચું.
એ જ નગર સેવકની જો આપણે વાત કરીએ તો જ્યારે રામ મંદિર બન્યું ત્યારે એવું કીધું હતું કે ભાઈ 12 બાળકોને ન્યાય નહીં મળે તો હું અયોધ્યા નહીં જાઉં. ત્યારે હવે આજે આ મંદિર તૂટે એટલે સંલગ્ન એ જ છે કે મંદિર આજે તૂટી રહ્યું છે તો આજે વિસ્તાર પોતાના વિસ્તારની સમસ્યા છે, તો આવવું જોઈએ ને.
એ વિષય પર જે રીતે હમણાં તમે વાત કરી કે પેલા 12 બાળકો ડૂબી ગયા, તમે કદાચ હરની લેકની વાત કરો છો, એ વિષય પર કાલે જ મારી વાત ચાલી હતી અને તમે સ્પાર્ક ટુડેથી છો, કદાચ એમાં કોઈ અબરાર કરીને પણ છે, બરાબર, એમની જોડે પણ મારી વાત થઈ.
બિલકુલ બિલકુલ.
મેં વારાસિયા વોર્ડ નંબર 6 વિસ્તારમાં રહું છું. પાણી માટે બહુ તકલીફ છે ત્યાં. તકલીફ એટલે કે જે 3 કિલોમીટરનો વિસ્તારમાં તલાવ છે એને બિલકુલ ગટર કરી રાખ્યો છે. ખેર આ વસ્તુ બોલીશ તો બહુ લાંબો બોલીશ, કેમ કે અમારું નેશનલ લેવલ પર લડાઈ ચાલે છે, અમારી સુપ્રીમ કોર્ટ ચાલી રહી છે, યમુનાજી પતી ગઈ છે, યમુનાજીમાં ગટર લાઈન ડ્રેનેજ કરે, ગંગાજીમાં આવે છે, દેશની બધી નદીઓ, જો જલ હે તો કલ હે, નદી જીવાદોરી છે, તો નદીઓમાં ગટર કેમ નાખવી છે તમને? તમારી પાસે પોલિસી છે, સરકારની પોલિસી છે કે પાણી ટ્રીટ કરીને જે તે રીયુઝ કરીશું, જો કદાચ વધશે રીયુઝમાંથી તો આપણે નદીમાં છોડીશું, તો તમને ડાયરેક્ટ નદીમાં કેમ છોડવી છે? અને તલાવોની સ્થિતિ, આખા Vadodara ના બધા તલાવ થઈ ગયા, ખાલી 2-3 તલાવ રહ્યા છે, તમને એ વસ્તુ કેમ નહીં કરવી? હવે આપણે અત્યારે તો મંદિરનો મુદ્દો છે, અત્યારે આપણે પાણીનો મુદ્દો નથી. પાણી પર
સવાલ એ જ મારે એ જ હતો કે ધાર્મિક કહેવાય છે કે જે નગરસેવક છે ધાર્મિક લાગણી સાથે સંકળાયેલા છે, તો આજે આ બી ધાર્મિક લાગણી જ છે, હજારો વ્યક્તિની આસ્થા જોડાયેલી છે, અહીંના લોકો, અહીંથી લોકોના કામ થયેલા છે, તો આજે નગરસેવકે અહીંયા આવવું જોઈએ, માનો છે આપ?
બિલકુલ, આ ક્ષેત્રનો જે નગરસેવક છે સૌથી પહેલા એને હાજર રહેવું જોઈએ, એને જ કહેવું જોઈએ કે આ ના તૂટવું જોઈએ. ભાઈ કદાચ એનો પાવર ના ચાલે ને ઉપરથી ઓર્ડર હોય તો જે અહીંના સ્થાનિકો છે એમને ઓર્ડરની પુષ્ટિ કરાવવી જોઈએ કે ભાઈ આ રીતનો ઓર્ડર છે તો ઠીક છે, હવે પણ સમજીએ કે ચાલો મંદિર થોડું નાનું કરી દે. જો કે પ્રોબ્લેમ કોઈને નથી, આગળથી ગલી બંધ છે, ખાલી અહીંયા જે 25-50 ઘર છે એ લોકોને જ અહીંથી નીકળવાનું છે ને એ લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. તો એ વાતને લઈને નગરસેવકને એમને સપોર્ટ કરવો જોઈએ ને આ મંદિર ધાર્મિક વિષય છે, એને તમે આ રીતે તોડી નાખો ને આ ધર્મની સરકાર છે, ધર્મ માટે જ આ સરકાર આવી છે અને ધર્મની સરકાર આ રીતે મંદિર.
હવે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનું આપથી સંકળાયેલા છો, હવે કઈ રીતે આ અહીંયા જે સ્થાનિકો છે એને ન્યાય આપવા માટે કઈ રીતે આપે?
ખરેખર તો આંતરરાષ્ટ્રીય હિન્દુ સંગઠનની જે સંકળાયેલા છે એ અમારા ભાઈ છે, અહીંયા પાછળ જ ઊભા છે. મેં તો સનાતન ધર્મથી સંકળાયેલો છું.
બિલકુલ
ધર્મની રક્ષા બ્રાહ્મણો કરે છે, દેશની રક્ષા સૈનિકો કરે છે.
બિલકુલ.
જે તમારો દેશ સુરક્ષિત છે તે સૈનિકોના લીધે છે ને આજે તમારો જે ધર્મ સુરક્ષિત છે તે બ્રાહ્મણોના લીધે છે. આજે તમને આ ભાથુજીના મંદિરમાં કોઈ નાની મોટી પ્રોગ્રામ કરવો હશે, મેં પોતે આર્ટિસ્ટ છું અને કોઈ પણ જગ્યાએ મેં મંદિર જોઉં છું એમાં કલર કામ નહીં હોતો તો કોઈની પાસે પૈસા લીધા વગર, કોઈની પાસે માંગ્યા વગર મેં મારી રીતે કલર લાવીને બધી મૂર્તિઓ પેન્ટિંગ કરી દઉં છું. તો એટલી મારી આસ્થા છે. મૂર્તિમાં જો શાઇનિંગ હશે, જો દેખાશે તો બીજા લોકો જે એમને નમન કરશે અને આપણું જે સનાતન બચાવ ને હિન્દુ તો એનાથી જ થશે ભાઈ. ને આ તમે તોડી નાખશો, આજે આ લોકો નમન કરીને જતા હતા, મહિના બે મહિના વર્ષ બે વર્ષ પછી ભૂલી જશે. અહીંના જેટલા લોકો છે એ નાસ્તિક થઈ જશે કે હવે તો ભાથુજી છે જ નહીં, એટલે આપણે કઈ નમન કરવાનું. એટલે તમે શું કરવા માંગો છો કે આજે 5-50 પરિવાર છે, એ લોકો હિન્દુ પરિવાર છે, સનાતની પરિવાર છે, એને ભૂલાઈ નાખવા માંગો છો મંદિર હટાઈને, બધેથી મંદિર હટાઈ નાખવા માંગો છો. આજે આ ભાથુજી મહારાજનો જે પણ છબી છે, જે પણ મંદિર હતું મને ખબર નહીં, મેં તો લાઈવ સમાચાર જોઈને જ આવ્યો છું. તો આ મંદિર અહીંયા છે, આને લઈને કોણ જશે? ભાથુજી મહારાજને કંઈ ફેંકવા, શબ્દ મારા માફ કરજો, ઓન કેમેરા મને ના બોલવું જોઈએ, પણ આ મંદિરનું થશે શું? ભાથુજી મહારાજને લઈને કોણ જશે? જે સાર્વજનિક મંદિર છે એને કોઈ ઘરમાં રાખે નહીં, ઘરમાં રાખી શકતો નથી, કેમ કે એ સાર્વજનિક છે, તો એ લઈને કઈ જવા? જે રીતે આપણે કે શાકભાજીવાળાનું માર્કેટ હટાવીએ તો કે ચાલો તમને ત્યાં જગ્યા આપીએ, કોઈને આપણે ખસેડીએ, ઝૂંપડાઓ તોડીએ તો ચાલો ઉડામાં જગ્યા આપી, આ ભાથુજી મહારાજને જગ્યા આપી કઈ?
હવે આપ કઈ રીતે જુઓ છો? કારણ કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આમ તો સનાતનને માને છે, ધર્મને, હિન્દુ ધર્મને માને છે, હવે આજે મંદિર હટાવવા આવ્યું છે, હવે કઈ રીતે લડાઈ?
Vadodara ની અંદર આજે પણ અમને ઔરંગઝેબી શાસન મહેસૂસ થઈ રહ્યું છે. દરેક હિન્દુઓને ઔરંગઝેબી શાસન મહેસૂસ થઈ રહ્યું છે. આ શું એમને મંદિરો જ દેખાઈ રહ્યા છે? ઘણા બધા ગેરકાયદેસર દબાણો છે, ત્યાં એ લોકોની નજર નથી પહોંચતી. જ્યાં મંદિર આવે છે ત્યાં મંદિરો તોડી, વિકાસ કે નામ પર મંદિરે તોડ દિએ ગયે. આ લોકોની છબી જે રીતની થઈ ગઈ છે કે આ લોકો મંદિરો તોડી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ એ બિલકુલ નહીં સાખી લે. જ્યાં પણ મંદિર તૂટશે ત્યાં એનું બચાવવાનું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુઓ કરશે અને આની જલદ લડાઈ અમે આપીશું.
સ્થાનિક નગરસેવકે આવવું જોઈએ, માનો છો આપ?
દરેક જણે આવવું જોઈએ. મંદિર દરેક જણનું છે. ભાથીજી મહારાજ કોઈ પર્ટિક્યુલર કોઈ વ્યક્તિના નથી, દરેક જણના છે. અને જે નથી આવતા તો સમજી લેવું કે કોણ ધર્મ જોડે છે અને કોણ વિધર્મી જોડે છે.
બિલકુલથી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના લોકો પણ અહીંયા આવી પહોંચ્યા છે અને હવે આ મંદિર છે એ મંદિર કહેવાય છે કે અહીંયા જ બનાવવામાં આવશે તેવી આ સ્થાનિકોના જે લોકો છે તે કહી રહ્યા છે. પરંતુ જે પ્રમાણે આખું પાલિકા દ્વારા દબાણ શાખાની જે ટીમ અહીંયા આવી હતી અને આ પાલિકાનું દ્વારા દબાણ શાખાની ટીમ દ્વારા મંદિર તોડી પાડવામાં આવ્યું છે. હવે સ્થાનિકોએ નવું અત્યારે તાત્કાલિક આ મંદિર લઈ આવ્યા છે અને આ મંદિર અહીંયા આપ જોઈ શકો છો દાદા ભાથુજી મહારાજની અહીંયા પૂજા અર્ચના પણ શરૂ કરી દેવામાં આવી છે અને આ મંદિર અહીંયા જ બનશે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. હવે ટૂંક જ સમયમાં અહીંયા મંદિર પૂર્વ નિર્મિત બને એટલે કે અહીંયા ફરીથી નવું મંદિર બનાવવામાં આવશે. એક બાજુ રામના નામે મત માંગવામાં આવે છે તો બીજી બાજુ કહેવાય છે કે આ રીતના Vadodara શહેરમાં મંદિરો તોડવામાં આવે છે. ત્યારે સ્થાનિક નગરસેવક જે કહેવાય છે કે પોતે ધાર્મિક લાગણી સાથે સંકળાયેલા, ધાર્મિક સાથે સંકળાયેલા, તેમ છતાં પણ હજુ સુધી આ વિસ્તારમાં આ ચીમનબારી પાર્ક જે આવેલું છે ત્યાં હજુ સુધી નથી આવ્યા. તેઓ કહી રહ્યા છે કે મને આ વાતની જાણ જ નથી. સ્થાનિકો જે પ્રમાણે કહી રહ્યા છે કે હવે આ મંદિર જો તોડવામાં આવ્યું છે તો અમે અહીંયા આ જ મંદિર અહીંયા બનાવવામાં આવશે અને આજથી જ અહીંયા મંદિરની શરૂઆત કરવામાં આવશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.